નમસ્કાર મિત્રો, અત્યારે ન્યૂઝ મીડિયામાં હવે ચર્ચા એવી આવી છે કે મેં આપમાંથી સાત દિવસ બાદ રાજીનામું આપ્યું છે. તો મેં એવું કોઈ રાજીનામું આપ્યું નથી. જો મીડિયાવાળા પાસે એવા એવિડન્સ હોય તો મને જરીક બતાવજો. અને મારે મનોજભાઈ સોરઠિયા સાથે, ગોપાલભાઈ ઇટાલિયા સાથે, બ્રિજરાજ સોલંકી સાથે, બધા સાથે વાત થઈ છે. જ્યારે આગેવાન બધા નેતાઓ આવીને મિટિંગ કરશે, એ લોકો એમ કહેશે કે તમારે રાજીનામું આપી દેવું જોઈએ, એ પછી હું રાજીનામું આપીશ. મેં હજી રાજીનામું આપ્યું નથી. મારા નિવેદન વગર મીડિયાવાળા આવું બધી અફવા ફેલાવે, આવી બધી ન્યૂઝ છાપે, તો એ ક્યાં સુધી વ્યાજબી કહેવાય? કોઈના કહેવાથી તમે છાપી દો તો એ ક્યાં હદ સુધી વ્યાજબી કહેવાય? અને આપણને ખબર જ છે, આપણા ગુજરાતનું તંત્ર છે એ કઈ પાર્ટી ઉપર ચાલે છે. એટલે આવી ખોટી કોઈ અફવામાં આવવું નહીં. મેં હજી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું નથી આપ્યું. જેના હસ્તક હું જોડાણી છું એ જ્યારે એમ કહેશે કે રાજીનામું આપી દો, ત્યારે હું રાજીનામું આપી દઈશ, પણ હજી મેં રાજીનામું નથી આપ્યું. જય સરદાર.